નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ જાણીશું. તો કે રાજકોટમાં કપાસનો ભાવ તેરસો પચાસથી લઈને પંદરસો છવ્વીસ રૂપિયા રહ્યો. અમરેલીમાં કપાસનો ભાવ નવસો ને નેવુંથી પંદરસો રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલામાં કપાસનો ભાવ તેરસો પચાસથી ચૌદસો ને નેવાસી રૂપિયા ભાવ રહ્યો. જસદણમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા ભાવ રહ્યો. બોટાદમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા રહ્યો. મહુવામાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાળીસ રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં કપાસના ભાવ બારસો એકથી ચૌદસો ને એકાશી રૂપિયા ભાવ રહ્યો. જામજોધપુરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો ને એક રૂપિયા ભાવ રહ્યો. ભાવનગરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા રહ્યો. જામનગરમાં કપાસનો ભાવ બારસોથી પંદરસો ચાલીસ રૂપિયા રહ્યો. બાબરામાં કપાસનો ભાવ ચૌદસોથી લઈને પંદરસો પાસઠ રૂપિયા રહ્યો હતો. જેતપુરમાં કપાસનો ભાવ એક હજારને સત્યોતેરથી પંદરસો ને એક રૂપિયા રહ્યો હતો. વાંકાનેરમાં કપાસનો ભાવ બારસોથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા ભાવ રહ્યો. મોરબીમાં કપાસનો ભાવ તેરસોથી પંદરસો રૂપિયા રહ્યો હતો. રાજુલામાં કપાસનો ભાવ અગિયારસો ને પચાસથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા રહ્યો. હળવદમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો ને ચૌદ રૂપિયા રહ્યો. વિસાવદરમાં કપાસનો ભાવ ચૌદસો અગિયારસો ને તેતાળીસથી ચૌદસો અગિયાર રૂપિયા રહ્યો. તળાજામાં કપાસનો ભાવ ચૌદસોથી લઈને ચૌદસો સાઠ રૂપિયા રહ્યો. બગસરામાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો નવ્વાણું રૂપિયા રહ્યો. ઉપલેટામાં કપાસનો ભાવ બારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા રહ્યા હતા.